Ahmedabadના કૃષ્ણનગર વિસ્તારમાં આવેલા ટ્યુશન ક્લાસના શિક્ષકે વિદ્યાર્થીને માર મારવાના કેસમાં શિક્ષકને ઝડપી પાડ્યો છે. ધોરણ 9માં અભ્યાસ કરતો એક વિદ્યાર્થી કૃષ્ણનગરમાં આવેલા વિનાયક ખાનગી ટ્યુશન ક્લાસમાં બ્રેક દરમિયાન બહાર બેઠો હતો. આ દરમિયાન અન્ય સહવિદ્યાર્થીઓએ તેને અગ્રવાલ બોલવા માટે કહ્યું. વિદ્યાર્થીએ આ શબ્દ બોલતાની સાથે જ બાજુના પટેલ વેબ સોલ્યુશન ટ્યુશન ક્લાસના શિક્ષક આશીષ અગ્રવાલે તેના પર હુમલો કરી દીધો અને માર મારવાનું શરૂ કર્યું. હાલ તો પોલીસે આરોપી શિક્ષકને ઝડપી આગળની તપાસ હાથ ધરી છે.
કૃષ્ણનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ખાનગી ટ્યુશન ક્લાસીસના શિક્ષકે એમની બાજુમાં ચાલતા બીજા એક ખાનગી ટ્યુશન ક્લાસના વિદ્યાર્થીને માર મારવા બાબતનો બનાવ ધ્યાનમાં આવેલ, જે આધારે ફરિયાદ નોંધવામાં આવેલ છે અને શિક્ષકને અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
હું મારા ટ્યુશન ક્લાસીસના બહાર બેઠો હતો. મેં રિસેસ આપી હતી એટલે આપણે બધા ફ્રેન્ડ બહાર બેઠા હતા. તો મારા ફ્રેન્ડે કીધું અગરવાલ બોલ, તો મારા મનમાં થયું એના ફ્રેન્ડને બોલાવવાનું. તો મેં કીધું તો એક સર આવ્યા અને કંઈ કીધું નહીં, મારવાનું ચાલુ કર્યું બસ. અને કહેતા હતા, ગાળો બોલીને કીધું કે તારા બાપને પણ આવું જ કહે ઘરમાં. પછી કે હું તને કહું નીચે કૂદી જા. એ 3-4 વખત કીધું. પછી મેમ આવી તો મેમે કીધું કે મારા છોકરાને કઈ રીતે હાથ લગાવે? તો મેં સર કહે તો છૂટવાનો ટાઈમ બતાય, હું નીચે ઊભો રહું, તારથી જે નિપટાવે નિપટાવી.